સાહેબ, એમનું એવું કહેવું હતું કે અણદાભાઈએ કોઈ પહેલી વાર પાર્ટી વિરોધી કાર્ય નથી કર્યું. પાર્ટી, ભારતીય જનતા પાર્ટી, એમનો આક્ષેપ હતો કે આટલા વર્ષ સુધી અમને ચેરમેન પદ ઉપર રાખ્યા, ત્યારબાદ એમને જિલ્લા સંઘના ચેરમેન બનાવ્યા, બનાસ બેંકના ચેરમેન બનાવ્યા, તેમ છતાં પણ જ્યારે વિધાનસભાની ચૂંટણી આવતી ત્યારે અણદાભાઈ સાહેબ અમને કોનમાં એવું કહેતા કે ભાજપને મત ના આપજો. શું આ વાત સાચી છે?
હવે તમને એવું લાગે કે મારા ભેગા ઈશ્વરલાલ આટલા વર્ષ રહ્યા હશે અને ડાયાલાલ રહ્યા છે, પણ આ કાંકરેજ તાલુકાની અંદર એમનાથી કેટલાય મજબૂત લોકો છે કે હું જો આવું ને, ધારો કે એક દાખલો આલું કે ખોડમ જઉં ને, તો એક બે જણાને હું કહું ને કે આ ગામમાંથી વોટો તમારે નીકળવા જોઈએ નહીં, તોય ના નીકળે. પણ એવો એક તો દાખલો આલો કે તમારા રતનગઢમાં કે રવિયાણામાં જ્યાં મારું મોમાનું ઘર છે, અહીંયા ચમ હું કહેવા ના છું? મારા મોમાને ના કહું કે તમે વિરુદ્ધમાં રહેજો? કહું કે નહીં? ઝાલમોરમાં અમારે ખરસણ છે, મારા મોમાના ઘર છે, બધાને કહી શકું. તો એમને ના કહું ને ઓને શું કેમ કહેવા દઉં? અને એક બીજી વાત કરું કે રાતે એણે કીધું 12 વાગે મને કીધું હતું. અમે કીર્તિસિંહ, હું, નૈસદ શાહ, ગિરીશભાઈ પટેલ અને બીજા બે જૈનો હતા, એ પણ કીર્તિસિંહના ખાસ માણસો હતા. આટલા જણા રાતે ચીનુભાઈના ઘેર લગભગ રાતે 1:30થી 2 વાગે અમે ચા પીધી છે બધા ભેગી. અને રાતે 10 વાગ્યાથી કરી અને રાતના 2:30 વાગ્યા સુધી અમે બધા ભેગા છે. હું કીર્તિસિંહની હાથે જ્યાં જવું હોય અહીંયા ગામડામાં જવા તૈયાર હતો. કીર્તિસિંહે મને 2:30 વાગે રાતે કહેલું કે અણદાભાઈ, હવે તમે ઘેર જઈને આરામ કરો, કાલે આપણે પાછું મતદાન છે, આપણે ગામડે ગામડે વિસ્તાર આપણે સંભાળવાનો છે, તમે તમારા ઘેર જઈને આરામ કરો, હું બે ચાર ગામડે મને કાર્યક્રમ જોવા જવાનું છે, હું જઈ આવું. 2:30 વાગે અમે બધા છૂટા પડેલા છે. એની સાક્ષીઓ અમે કીધું એ છે, ચીનુભાઈ શાહના ઘેર ચા પીધો તો અમે રાત્રે 1:30-2 વાગે, એ પણ એનો સાક્ષી છે. તો મેં 12 વાગે કીર્તિસિંહની હાજરીમાં ફોન કર્યો છે, તો એના પાસે એ દાડાનો રેકર્ડ કઢાવે, એ દિવસનું રેકર્ડ કઢાવે કે આટલા વાગે તમે મને આટલા મિનિટની વાત કરી છે. ચૂંટણીની તારીખ તો આપણો ચૂંટણીની તારીખ તો ફેક્સ છે, રેકર્ડમાં મારો ફોન એના રેકર્ડમાં જેલો છે, એ પણ અત્યારે પડ્યો છે, તો એ રેકર્ડ કઢાવે.
એમનો એમનો એવો આક્ષેપ હતો કે એક આગેવાન થ્રુ કહેવરાયું, જે આગેવાનનું નામ અત્યારે હું નહીં લઉં, અને એમ કરીને આગેવાનનું નામ એમને જાહેર સભામાં લેવાનું ટાળ્યું, પરંતુ એમને એવું કીધું કે અમને એ ટાઈમે પાર્ટી વિરોધી કાર્ય કરવાનું કહ્યું હતું. અને એના જવાબમાં કીર્તિસિંહે પણ એવું કહ્યું કે તો એ ટાઈમે તમે ભીષ્મ બનીને જોઈ શું કરવા રહ્યા, પાર્ટીને ગલત દિશામાં કંઈક થતું હતું તો તમારે એ જ સમયે જોણ કરવી જોઈએ. એટલે હવે આ તર્કની અંદર એ સમજણ નહીં પડતી કે એ સમયે એમને કીધું હતું અને એવો હાચા થઈને બહાર આવીને ન કીધું કે એ ખાલી અત્યારે ઇલેક્શન છે એટલા માટે વાતને ઉપજાઈ કાઢી છે.
અત્યારે હાવ ઇલેક્શનનો લાભ લેવા માટેના ભાષણો ચાલે. ઇલેક્શનમાં કઈ રીતે વધારે મને વોટ મળે એ ચાલે છે, પણ એને ખબર નથી પડતી કે કોઈ ઉપર ખરાબ કાદવ ઉછેળો ને તો એના હાટે લોકો માની જતા નથી. હું તો કોઈ આજકાલનો કાર્યકર્તા નથી કે હું સત્તા માટે કાર્યકર તરીકે જોડાયેલો નથી. 1980ની અંદર બનાસકાંઠામાં જ્યારે 25-50 કાર્યકરો હતા, આ કાંકરેજ તાલુકામાં કોઈ કાર્યકર નહોતું. જ્યારે જેવી શાહ સાહેબનો હોળે કલાએ સૂરજ ખીલેલો હતો, જ્યારે ભગતભાઈ શાંતિલાલનું આખું હોય બેઠા બેઠા ફોન કરે ને એટલે ગોધીનગર હાલતું હતું. આવા સમયે બે નેતાઓની હોમે મેં ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ બનવાનો કાંકરેજ તાલુકામાં પ્રયત્ન કરેલો. અને પ્રયત્ન કરવામાં મેઇન કારણ શું હતું કે જ્યારે અમે પાલનપુરમાં મોદી સાહેબે મિટિંગ લીધેલી લક્ષ્મણ ટેકરીની અંદર, અને લગભગ 100થી 150 કાર્યકરો અમે ભેગા થયેલા, કેશુભાઈ પટેલ આવેલા, અને એ મિટિંગનું એમનું ભાષણ અમે સાંભળ્યું કે ભાઈ આપણે બીજું તો કંઈ નહીં, પણ એક આપણે ઈચ્છીએ છીએ, ભારતીય જનતા પાર્ટીનો એજન્ડા છે કે આ ભારત દેશ ઉપર હિન્દુ રાષ્ટ્ર બને, હિન્દુ રાષ્ટ્ર બનાવવા માટે આપણો વડાપ્રધાન બને અને હિન્દુઓની થતી હેરાનગતિ દૂર થાય. અને બીજો પોઈન્ટ એમણે એવો કરેલો કે ગુજરાતની અંદર અત્યારે જે શાસન ચાલી રહ્યું છે એમાં ખેડૂતોને ખૂબ તકલીફો છે. ખાતર મળતું નથી, ડીઝલ મળતું નથી, વીજળી પણ પૂરા પ્રમાણમાં મળતી નથી. એટલે આ રીતે જે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે તો આપણે ખેડૂતોનું કામ કરવાનું છે અને બીજું કામ હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું કામ કરવાનું છે. એ દિવસે મારી ઉંમર ખાલી 18 વર્ષની હતી અને એ વખતે મેં એમના પાસે ઊભા થઈને તારીખ માગી, ત્યારે નરેન્દ્રભાઈને પણ એવો વિચાર આવેલો છે કે આ કોઈ થોડી મિટિંગ કરે અને એમાં જેવી શાહ જ્યાં આ બનાસકાંઠા આખું એને અમે બોલતો વિચાર કરે એવા તાલુકાનો આ છોકરો કોઈ મિટિંગ કરશે? આ કેશુભાઈને એવું શું છે કે આ શું છે? કારણ કે શાંતિલાલ ભગત એ તો ધારાસભ્ય હતા. શાંતિલાલ ભગત એટલે આખો ગુજરાતનો, અડધા ગુજરાતનો ધણી. આ જયંતિલાલ એટલે આખું બનાસકાંઠા હાલી જાય, ગુજરાત હાલી જાય, ઉત્તર ગુજરાતનો ધણી. અને આ કાંકરેજ તાલુકા મિટિંગ કરવાનો વિચાર કરે છે. અને મેં મિટિંગ કરેલી અને એમણે મને વચને આપ્યું હતું કે અમે હાજર રહીશે, પણ રહી શકેલા નહીં નરેન્દ્રભાઈ મોદી. અને અમે નરેન્દ્રભાઈને જ કીધું હતું કે તમારે હાજરી આપવી પડશે, પણ ના રહી શકેલા બચાણી સાહેબ અને બીજા કાર્યકર્તાઓ 4-5 જિલ્લામાંથી આવેલા અને અમે એ મિટિંગ કરેલી. એના ઉપર જનતા દળનો એ વખતે જે શાસનમાં જોર હતું કાર્યકર્તાઓનું, એ અને કોંગ્રેસવાળા ભેગા થઈને અમારા ઉપર પથ્થરમારો કરેલો. એ પથ્થરમારો કર્યા પછી અમને પોલીસ પ્રોટેક્શન આપ્યું. પોલીસ પ્રોટેક્શને અમને એક રૂમમાં બેહાડેલા અને આ ટોળાને બહાર કાઢવા માટે લાઠીચાર્જ કરેલો અને એના વિરુદ્ધમાં એ લોકોએ કાકડા ફેંકીને પોલીસ સ્ટેશનને હળગાવવાનો પ્રયત્ન કર્યો હતો અને એ વખતે ગોળીબાર થયા હતા અને એમાંય 2-3 જણા મરી ગયા હતા. અમારે લગભગ મારે અને હીરા મહારાજને અહીંયા લોજ હતી અને મારે દુકાન હતી. બીજા કાર્યકરો તો એવા હતા, ખેડૂતો હતા, ગામડામાં રહેતા હતા, એટલે એમને તકલીફ ના પડી. પણ અમે એ વખતે 2-2 3-3 મહિના અમારી દુકાનો બંધ રાખીને ઘેર રહેલા. અમે અહીં બજારમાં જ્યારે નીકળીએ ત્યારે લોકો અમને બોલાવતા પણ ગભરાતા હતા. અમારા અમે હાથ મિલાવવા કોઈ તૈયાર નહોતું, કારણ કે જેવી શાહના માણસો જોઈ જશે તો અમારું કામ બગડશે, ભગતભાઈના માણસો જોઈ જશે તો કોંગ્રેસવાળા જોઈ જશે તો અમારું કામ બગડશે. આવી પરિસ્થિતિમાં અમે કામ કરેલું છે. આજ સુધી જિલ્લા પંચાયતની અંદર હું જીતેલો અને જીત્યા પછી શિક્ષણ સમિતિ જો કોઈને આપવી પડે ને તો મને આપવી પડે. પણ એવા ભોણજીભાઈ મધ્યાહન ભોજનનું કામ કરતા હતા એવા માણસને જિલ્લા પંચાયતનો સભ્ય, પેલો શિક્ષણ સમિતિનો ચેરમેન બનાવેલો. ના ભાષણ કરતા આવડે, ના વાતો કરતા આવડે, ના એમને શિક્ષણની ખબર પડે. અને અમારો ચેરમેન રહેલો છતાં પણ 5 વર્ષ સુધી કેટલીય મિટિંગો થઈ છે, હું કોઈ દિવસ પાર્ટીના એ અવિશ્વાસની દરખાસ્ત લાવવા ફરસુભાઈ ઠક્કરને એ ઘણા મથેલા, ભાઈ હું આમાં નહીં કરું, મારું લક્ષ્ય જિલ્લા પંચાયત નથી, મારું લક્ષ્ય કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની હિન્દુ રાષ્ટ્ર બનાવવા માટે સરકાર લાવવાનું છે, એટલે હું આમાં કોઈ પડવા માગતો નથી. આ બોલું મારા એ વખતના અત્યારે કોંગ્રેસમાં હશે ડોમરાજી રાજગોરને ખબર છે, ફરસુભાઈ ઠક્કરને ખબર છે અને કુમુદબેન જોશીને ખબર છે કે મેં કોઈ દિવસ અવિશ્વાસની દરખાસ્ત લાવવાની મિટિંગમાં હાજરી નથી આપી. એમના વિચારો જાણીને મેં ના પાડી દીધેલ છે. અને જિલ્લા પંચાયતના 5 વર્ષના કાળ દરમિયાન હું ભારતીય જનતા પાર્ટી સાથે રહેલો.
પણ સાહેબ, સતત એવું થતું આવ્યું છે કે જૂના જે કાર્યકર્તાઓ હતા, ભારતીય જનતા પાર્ટી સાથે જે સંકળાયેલા લોકો હતા, એ ધીરે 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 ભારતીય જનતા પાર્ટીમાંથી વિલિપ્ત થઈ રહ્યા છે. મતલબ કે ઘણા બધા લોકોનું ઉદાહરણ જોઈએ, ટાઈમે ઘણા બધા હતા, કાશીરામ રાણા, ત્યારબાદ કેશુબાપા હોય, શંકરસિંહ વાઘેલા હતા, પછી જે પીઠ આગેવાનો તમે હતા, ઘણા બધા અલગ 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 ક્ષેત્રે જોડાયેલા હતા. એની પાછળનું શું કારણ? આ નવી જે જૂની ભારતીય જનતા પાર્ટીમાંથી જે આ નવી ભારતીય જનતા પાર્ટી બની રહી છે, એમાં જે પીઠ આગેવાનો હોશિયામાં ધકેલાઈ રહ્યા છે, એનું કારણ શું બની રહ્યું છે?
આજે તમે જોતા હશો તો સમગ્ર રાજ્યની અંદર ને બધા કોમોની અંદર ને દરેક વિસ્તારની અંદર એક મોટો નેતા હોય એ બીજાને મોટો નેતા ના થવા દે. જેમ અજગર હોય તો સાપને ગળવાનો પ્રયત્ન કરે, સાપ હોય તો નાના એના બચ્ચાને ગળવાનો પ્રયત્ન કરે. એ રીતે ભારતીય જનતા પાર્ટીમાં પણ એવો રોગ પેસી ગયેલો.
જૂથવાદ.
જૂથવાદ નહીં, પણ એવો રોગ પેઠો કે એ ભવિષ્ય આમ બેઠા બેઠા એવું જ વિચારતા હોય કે મારાથી આ તાલુકામાં કે આ જિલ્લામાં કોઈ લોકપ્રિય ના હોવો જોઈએ, અને જેની લોકપ્રિય વધતી હોય તો એના નેતેથી એને કઈ રીતે માણસોને દૂર કરવા, એને કઈ રીતે બદનામ કરવો, અથવા તો એ બદનામ કરે એવું કાર્ય કરે એવું એને હેરાન કરવો. આ રીતે જે રાજકારણ ચાલી રહ્યું છે, તમે આપણા જિલ્લાની અંદર પણ આવું રાજકારણ ચાલી રહ્યું છે તમે જોતા હશો. કારણ કે હવે તો એ વખતે તો અભણ લોકો હતા. જ્યારે મેં ટિકિટ માગેલી કે ભાઈ મને ટિકિટ તમારે આપવી જોઈએ પાર્ટીએ, તો એ વખતે પાર્ટીએ 3 ટિકિટ આપતી હતી ચૌધરીઓ. એટલે કે ભાઈ 3 આપે છે ને એમાં ધાનેરા સેટ થાય, બીજું તમારા કરતાં મોટો વિસ્તાર તો દિયોદર સેટ થાય, ત્રીજો વિસ્તાર તો વાવ થરાદ સેટ થાય. પણ આ અમારું સમીકરણ જે બેહાડવું છે એમાં રાધનપુર સોતલપુર થઈને થાય છે, પણ કાંકરેજ તાલુકાની અંદર આ સમીકરણ બેસતું નથી. 40-45 હજાર ઠાકોર, અમે 50-60 હજાર ઠાકોરો અને 40-45 હજાર કે દરબારો. એટલે આ સમીકરણમાં તમને 15-17 હજારવાળી કોમને ટિકિટ આપવી એ અમને જોખમ ભર્યું લાગે છે. અને બીજા તાલુકાની મોટી કોમોને અમે દૂર રાખવા તો ત્યાં પણ અમને બીજાને આપવું જોખમ લાગે, એટલે અમે આપી શકતા નથી. આવી રીતે મને એ વખતે જાણવા હતા નરેન્દ્રભાઈ મોદીએ મને એક વખત કહેલું મને કે તું કાંકરેજ સિવાય ત્યાં લડવા માગે છે એટલું મને કહી દે, તને ટિકિટ આપવા માગવું બરોબર કે નથી માગતો, પણ તારે કાંકરેજ છોડીને ટિકિટ માગ.
મળેલું. તો પછી એ ટાઈમે તમને એવો વિચાર ના આવ્યો કે ક્યાંય ટિકિટ માગી લઈએ ને આપણે લડી લઈએ?
બરોબર. મેં એ વખતે મારે સાહેબ જોડેના એટલા બધા સંબંધો હતા કે એમને મેં કીધું કે સાહેબ, હું જો તમે ટિકિટ આપનાર, હું તમારો કાર્યકર્તા, મને તમે કાંકરેજ છોડાવો અને મને નવા વિસ્તારમાં મેલો, એના કરતાં મારા વિસ્તારમાં મને આલો ને તો મને સારું રહેશે. એટલે પણ કે જોઉં છું, પણ તું જો બીજા વિસ્તારમાં ઈચ્છતો હોય તો મને કહે. મેં કીધું ના, મને તો તમે આલવાની સત્તા તમારી પાસે સંપૂર્ણ છે અને મને તમારે સંપૂર્ણ સત્તા છે, મને ટિકિટ આપવી જોઈએ કોકરેજમાં. અને એ વખતે પછી એમણે બાબુલાલને ટિકિટ આપેલી. ગમે તેવા આ તો રાજકારણ છે, આપણા જિલ્લાના લોકોને શું છે કે અણદાભાઈ ચેરમેન કે પેલા અણદાભાઈ ધારાસભ્ય ના બને એટલે જે તે કરી અને બાબુલાલને ઉપાડીને લાવી દીધેલા અને બાબુલાલને ટિકિટ આપેલી. અને બાબુલાલને પણ મેં જીતાડેલા. નરેન્દ્રભાઈએ સ્ટેજ ઉપરથી જાહેરાત કરી હતી કે મગનસિંહને મેં 5 વખત ટિકિટો આપી છે અને મગનસિંહ તો અપક્ષ લડવા નીકળ્યા છે, આ અણદાભાઈને ટિકિટ નથી આપી તો એ ભાજપનું કામ કરે છે. આવા કાર્યકર્તાઓ હોવા જોઈએ ભારતીમાં, આવા ગદ્દારો ના હોવા જોઈએ. આ શબ્દો નરેન્દ્રભાઈ બોલ્યા હતા અને આખી જનતાએ વભળેલા.
પણ હવે આજે તો તમને પાર્ટીના ગદ્દાર તરીકે સાબિત કરી દેવામાં આવ્યા, કારણ કે મેન્ડેટની વિરુદ્ધ તમે ફોર્મ ભર્યું એટલે હવે તો એ લોકો તમને અત્યારે પાર્ટીના ગદ્દાર તરીકે જ બતાવી રહ્યા છે. અને આ સિસ્ટમની અંદર બનાસ બેંક હોય, બનાસ ડેરી હોય, જેની આખી સિસ્ટમ અત્યારે તમને હરાવવા માટે કામકાજે લાગી ગઈ છે. તો શું લાગે છે, કાંકરેજની જનતા, માર્કેટ યાર્ડના જે ખેડૂત લોકો છે, વેપારી લોકો, એ તમને સ્વીકારશે કે ભારતીય જનતા પાર્ટી સાથે જતા રહેશે?
આમાં કેવું છે, ચૂંટણી એવી હોય કે કોઈના કહેવાથી કોઈ ગદ્દાર થઈ જતું નથી. કારણ મારો તો ઇતિહાસ, કારણ કે હું જે કરી રહ્યો છું એ કોઈ મારા માટે મેં કર્યું નથી. તમે પણ જોતા હશો, આ તાલુકાની પ્રજા પણ જોઈ રહી છે કે અણદાભાઈએ કામ કર્યું છે એ એમની કોમ માટે કામ કર્યું નથી, તમામ કોમોને સાથે રાખવા માટે પ્રયત્ન કર્યો છે. તમામ કોમોના લોકો એમની સાથે રહે છે. તમે અત્યાર સુધીની કેટલીય ચૂંટણીઓ જોઈ છે કે મારા હોમે મગનસિંહ ધારાસભ્ય હતા તોય રહેલા, કાળુભાઈ માજી એમએલએ એમના ભેગા રહેલા, ધારસીભાઈ ખોનપુરા માજી એમએલએ હોય તો એમના ભેગા રહેલા, હરગોન શિરવાડિયા પણ મારી વિરુદ્ધ રહેલા, અમૃતલાલ પણ મારી વિરુદ્ધ રહેલા, અમારા રામજીભાઈ અગ્રાભાઈ એ પણ મારી હોમે રહેલા, કલાભાઈ પટેલ પણ મારી હોમે રહેલા. એટલે અસંખ્ય લોકો કે જેની ગણતા કરો તો આ જિલ્લાના આખા તાલુકાનું નેતાગણ મારી હોમે રહેલું છે અને મને હરાવવા પ્રયત્ન કરેલો. એવા સમયે પણ આપણા એક ભોળા ભાળા ભીખાબાને મેં બનાસ બેંકના ચેરમેન પેલા ડિરેક્ટર તરીકે મૂકેલા. અને મેં પ્રતિભાઈને હું જોતો કીધું, પ્રતિભાઈ સાહેબ એકાદી મંડળી આલો ને તો અમારે થોડું સારું રહે મને. એટલે મને કે તમને મંડળી બંડળી ના મળે, મારે તો અહીંયા આ મૂકું તો તમે અમને જો મંડળીએ ના આલી કહેતા હો તો અમારે હવે ડિરેક્ટર અમારો બનાવવો પડે અને અમારો ડિરેક્ટર આવે તો કદાચ એની ભલામણથી અમને મંડળી મળે.
મળે.
તો આવતી વખતે તમારે અત્યારથી લખવું તો લખી રાખજો, અમારો ડિરેક્ટર ચૂંટેલો આવશે. અને ભીખાબાને ચૂંટીને અહીંથી મોકલ્યા હતા. અને આ બધી મેં કીધી ને એ બધી લાઈન મારા વિરુદ્ધમાં હતી, ભીખાબાના વિરુદ્ધમાં, કોઈક મારા વિરુદ્ધમાં.
હમ
અને ભીખાબાને 2 વોટે જીતાડીને ડિરેક્ટર બનાવ્યા.
હમ
એના પછી તમે જોતા હશો તો બેંકમાં મારી વિરુદ્ધમાં આરે બધા લડ્યા છે, ડેરીમાં લડ્યા છે, માર્કેટમાં લડ્યા છે. બધી રીતે મેં આજ સુધી મને ભગવાને જે શક્તિ આપી અને મને ભગવાને જે આ પ્રજાનો પ્રેમ આપ્યો અને પ્રજાજનોએ મને સ્વીકાર્યો છે, એ પ્રમાણે આજ સુધી હું સતત એમના પ્રજાજનોના લીધે જીતતો આવ્યો છું. મારી તાકાતથી હું કોઈ દાડો જીત્યો નથી, પણ પ્રજાની આ તાલુકાના બ્રાહ્મણથી ઉધીને વાલ્મીકી સુધી એટલો વિશ્વાસ છે એમને કે અમારું રાતે પણ આ કામ કરશે, એના માટે આ લોકો મને વોટ આપી રહ્યા છે.
નથી. હવે આપણે છેલ્લો સવાલ પૂછી લઈએ સાહેબ. બનાસ બેંકના ચેરમેન પદ તરીકે તમને બેહાડવામાં આવ્યા, 3 મહિના સુધી તમે ચેરમેન રહ્યા, પરંતુ એવું શું બન્યું કે અચાનક તમને ચેરમેન પદથી પાછા ઉતારી દેવામાં આવ્યા અને પાછા એ સમયે સવસીભાઈને બનાવી દેવામાં આવ્યા? શું કારણ હતા એના? શું કારણો રહ્યા એવા?
આમાં કેવું છે કે વર્ષોથી હું ભારતીય જનતા પાર્ટીનું કામ કરતો અને ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈને અને અમિતભાઈ શાહ સાહેબને પણ એવું લાગેલું કે આ કાર્યકર્તા એવો છે કે આપણે ધારાસભ્યની ટિકિટ એને આપવી પડે પણ આપી શકતા નથી કોમ્યુનિટીના બેઝ ઉપર, તો આ કાર્યકરને આપણે આ પદ આપીએ તો સારું એમ જાણીને મને બનાસ બેંકનો ચેરમેન બનાવ્યો છે. બનાસ બેંકના ચેરમેન બન્યા પછી મને પણ એવું કે હું ગમે તેમ કરીને લોકોને વધારે વધારે ઉપયોગી થઈ શકું એના માટે મારું સન્માન કરવાનું લોકોએ ચાલુ કર્યું. તો મોટી મોટી સંખ્યાએ એ સન્માન કરવા માટે આવવા માટે પ્રજાજનો રાજી પણ થવા મળ્યા અને લગભગ 8-10 જગ્યાએ મારું એવા તાલુકાઓમાં સન્માન થયું કે જેનાથી લોકોને પણ એમ લાગે, કોંગ્રેસના હોય તો એમને ઈર્ષ્યા થાય કે આ તો મારું બધું આપણે કંઈક ખોટું થઈ ગયું છે, આપણા કરતાં આની ચેડી વસ્તી વધારે ભાજપ તરફી વળવા લાગે એવું લાગે છે. ભાજપના પણ નેતાઓ એવા હોય કે મારું બધું મારા કરતાં કે અમારા કરતાં આટલા બધા અમે સંસદ સભ્ય રહેલા છે કે બીજા હોદ્દા ઉપર રહેલા છે, છતાં કોઈ દાડો પ્રજા અમે જઈએ તો 100-200 ભેગી થતી હોય ને તો 2-2 હજાર ભેગી થવા મળી છે. તો આમાં કંઈક પેલું છે. તો એની અંદર લોકોને એવું લાગ્યું કે એને કોઈ પણ રીતે આ ચેરમેન પદ ઉપરથી હટાવવા જોઈએ એવું એમને બીક પેઠી, લોકપ્રિયતાની બીક પેઠી, સારા કામો કરવાની બીક પેઠી અને એના લીધે જ મને હટાવવામાં આવ્યો. સારું કામ તમને એવું લાગશે કે એવું શું તમે 3 મહિનામાં સારું કામ કર્યું છે? 3 મહિનાની અંદર આ ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર મારા આટલા વર્ષનો અનુભવ કે હું ડિરેક્ટર રહેલો, મારા શંકરભાઈ ડિરેક્ટર નહોતા તે દાડે હું બેંકનો ડિરેક્ટર હતો.
અને પરબતભાઈ કદાચ મારી પહેલાં ડિરેક્ટર રહેલા હશે કે મને ખબર નથી, પણ મને એવું છે કે અત્યારે એ વખતે હું લગભગ એક સારું એવું સમજુ સહકારી આગેવાન હતો, ભાજપનો શિસ્તબદ્ધ કાર્યકર્તા હતો. બેંકમાં બેઠો હું અને કોઈ પણ આવે અને લોન માટેની વાત કરે ને ખેડૂતને જોતા હોય 1.5 લાખ રૂપિયાને, અમારા ચેરમેન કહે કે હું તો તને લાખ જ આલીશ, તારે હું કહેતો કે ભાઈ સાહેબ પૂરેપૂરા પૈસા આપો, ન કે આ ખેડૂતને પૈસા તમે ના આપો તો એ બીજેથી લઈને આપો, વ્યાજે લઈને કામ ના કરે, પડતું મૂકશે કામ. અને આ રીતે થોડું હું કહેતો ને એની એમને થોડી ઈર્ષા આવે. બીજું કે એ વખતે મારો એક જ નીતિ હતી, કોઈને અન્યાય ના થાય. મેં એ વખતે 40 છોકરા દલસુખભાઈ વખતના ને જેવી શાહ વખતના લીધેલા આ બનાસકાંઠાના, અને લગભગ 5-5 7-7 વર્ષથી એ લોકો 6,000માં નોકરી કરતા હતા. અને એ વખતે જ્યારે આ લોકો છૂટા કરવા અને નવી ભરતી કરવાની વાત આવી ને, શંકરભાઈ એના સાક્ષી છે, બીજા ડિરેક્ટરો એના સાક્ષી છે, એમને પૂછી જ જોજો કે ભાઈ જો હું વાઇસ ચેરમેન છું, ચેરમેન નથાભાઈ છે, પણ હું તમને એટલી વિનંતી કરું છું કે આપણે હજી 2 વર્ષ ચેડ્યા, આ તમારો મારો કોઈનો ડિરેક્ટરનો ભરતી કરવી હોય તો ભરજો, પહેલાં આ 40ને ન્યાય આપો. આ 10-10 વર્ષથી બિચારા 6-6 7-7 હજારમાં મરી ગયેલા છોકરા, એમને ખેતી કરી હોત તો કમાણ આવત. હવે આ ના ખેતી કરી શકે ના નોકરી કરી શકે, એવું કરીને ના મુકાય. અને 40 છોકરાને મેં કાયમી કરાયા. અને એમાં આપણા તાલુકાના 18 હતા, 22 બારના હતા જેવી શાહની ભરતીના.